બોટાદ 12 કિલોમીટર, ઢાકણિયા 4. આ ગામનું નામ છે ઢાકણિયા. હાલ અમે બોટાદ પહોંચી ગયા છીએ.
હે
ફાઇનલી 3:08. એવું હે. હાલો. બોટાદ 12 કિલોમીટર, ઢાકણિયા 4. ખાખોઈ ગામ આવ્યું. આ ગામ છે એ ખાખોઈ છે.
આવો કોઈ. હા ગનબા, આવો કોઈ.
તો આ ગામનું નામ છે ઢાકણિયા. હાલ અમે બોટાદ પહોંચી ગયા છીએ અને હવે 12 કિલોમીટર છેટું છે શાંત.
હે કઈ બાજુ જાને કા ગનબા?
હવે ઓલો ખટારા આવ્યા એ બાજુ.
એ બાજુ વરવાનો જાય, એ બાજુ જવાનું.
ખટારામાં જ જાય. પુલ, આ પુલ આવી ગયો. હાલો, સારંગપુર મંદિરમાં એન્ટર થઈ ગયા છે. હા, એ આ બાજુ.
હાલ અહીંયા રાખ.
હા યાર, એ મૂર્તિ
હા રે, આજે ધ્યાન પીડું તારે.
છે. તો ફાઇનલી 3:08 થઈ અને હું ને ધમભાઈ પૂગી ગયા છે સારંગપુર. આ એ પાછા મૂર્તિ સામે હે બજાર. તમે આપણે શું લેવાનું છે? મોબાઈલની દોરી.
મલક લખી જવાની.
જો સામે દેખાય ધજા, ત્યાં હનુમાનજીની મૂર્તિ છે. બાકી ઓલું બધું શું છે ધમભાઈ?
સ્વામીનું રહેવાનું
હા, એવું બધું છે.
ગેસ્ટ હાઉસ છે, રહેવાનું બધું
આ ગેસ્ટ હાઉસ, રહેવાનું ને એવું બધું છે. અને આ રેસકોર્સ જેવું છે. જો આ બધા જો આમ ઊંધા થઈ થઈને ફોટા પાડે.
જોઈ લે. બાકી
આપણે એમાં જવું ને ધમભાઈ?
જાવ જાવ.
ચાલો આપણે એકદમ નજીક આવી ગયા છીએ મંદિરની, તો દર્શન કરી આવી. ત્યાં વીડિયો શૂટિંગનું બંધ છે એટલે આપણે દેખાડશું નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
એવું હે? હાલો હાલો. ઓ હે, કેટલું માણસો છે જો દર્શન કરવામાં. ધમભાઈ જો કેટલું માણસ.
હાલ દર્શન તો કરવા જ પડે ને, ગમે એટલું હોય.
હા,
क्या बात है।
એટલે હજી આમ સુધી હે.
અને હું કહું, આ રેલિંગ જેને અટતો નહીં ને મોટો રૂમાલ બાંધી લે.
હા, ચાલો, હું ને ધમભાઈ લાઈનમાં રહી ગયા છીએ. આપણી પાછળ છે કેટલા માણસો થઈ ગયા. હાલો, આજ તો લાટ પબ્લિક છે, રવિવાર છે એટલે. અને હું ને ધમભાઈ હવે જઈએ શ્રીફળ વધારવા. ધમભાઈ કઈ બાજુ જવાનું? આમ જવાનું અમે. ચાલો આયલા જઈએ. તો અહીંયા જો ભોજનાલય હોત છે.
ધંધો થઈ ગયો. છોકરાનું વાણ
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so As the hours pass, we're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. It was.
મુખ્ય મંદિર છે, વાહ ભોજનાલય છે, જ્યાં દેખાય મોલ છે. તમારે જે કપડાં કે મૂર્તિ કે એવું બધું લેવું હોય, હાથમાં પહેરવાનું, કાંડા પહેરવાનું, ગળે પહેરવાનું, એવું બધું ત્યાં મળશે. આખો મોલ છે, તમે જે જોતું એ જડી જાય. આ છોકરાઓ જો ગાડામાં ચડી ગયા. તો જો હજી આપણે તો એ હજી લાઈન એવડી ને એવડી છે પાછળ. જો દર્શન કરીને વહી આવે ને અડધી કલાક થઈ ગઈ, લાઈન હજી ઘટી જ નથી. તો આ રહી જો હનુમાન દાદાની 52 ફૂટની મૂર્તિ.
જરૂર હોય તો લઈ લો. મારે તો મામા દોરી લેવી અહીં આટલો, મારે બીજું કઈ નથી લેવું.
દોરી દોરી. ચાલો, 4:08 થઈ અને અમે નીકળી છીએ અહીંથી મંદિરેથી. જય હનુમાન દાદા.